શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલમાં પરવળની સબ્જી બનાવીશું ફ્રેન્ડ્સ, એ બી એકદમ ગાંઠિયા સાથે બનાવીશું. જેવી રીતે કાઠિયાવાડ સ્ટાઇલમાં આ રીતે પરવળનું શાક બનતું હોય છે, પણ આપણે ગ્રેવી છે એ પંજાબી રાખીશું અને કાઠિયાવાડી સ્ટાઇલમાં આ સબ્જીને તૈયાર કરીશું. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને આ રેસીપી કેવી રીતે તૈયાર થઈ છે. લાસ્ટમાં સબ્જી ઉપર થોડા ધાણા અને આ રીતે ગાંઠિયા ઉમેરી અને સર્વ કર્યું છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જે લોકોને પરવળ ભાવતા ના હોય એ જરૂરથી અચૂકથી આ વીડિયો જોશો તો તમને પરવળ એકદમ ભાવતા થઈ જશે. તો હવે મેં અત્યારે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તમને અહીંયા બતાવ્યા છે. અડધી વાટકી ગાંઠિયા લીધા છે, એક ટામેટું લીધું છે અને લીલી ડુંગળી લીધી છે અને અઢીસો ગ્રામ જેટલા મારા પરવળ છે. ફ્રેન્ડ્સ, એવું હોય છે કે લગભગ ઘરોમાં પરવળ અમુક સભ્યોને ભાવતા નથી હોતા, તો શું કરે છે, સબ્જી બનાવતા હોય, આપણે ઘરમાં સબ્જી બનાવતા હોય છે, પણ જેને પરવળ ભાવતા ના હોય એના માટે આપણે શું કરતા હોય છે કે અલગથી સબ્જી બનાવતા હોઈએ છીએ. પણ હવે આ મારો વીડિયો જોયા પછી એવું ના કરશો. જે તમારા ઘરના સભ્યોને જો પરવળ ના ભાવતા હોય ને તો આ રીતે તમે એક સાથે જ તમે શાક આ રીતે ઘરમાં બનાવશો ને તો જે લોકો નહીં ખાતા હોય ને એ તમને બીજી વાર એવું કહેશે કે ના, હવે ફરીને આ સબ્જી બનાવો. તો એવું ટેસ્ટી આ શાક તૈયાર થઈ જશે. આ જે લોકો મેં મારો રીઝન એ જ છે સબ્જી બનાવવાનું કે જેના ઘરમાં પરવળ ના ખાતા હોય ને એ જરૂરથી આ વીડિયો જોજો અને જરૂરથી આ વીડિયો એકવાર તમે જોયા પછી સબ્જીને બનાવશો ને તો તમને બીજી વાર આ રીતે બનાવવાનું મન થઈ જશે. એટલું ટેસ્ટી પરવળનું શાક તૈયાર થઈ જાય છે. તો પરવળ આ રીતે સારા એવા ધોવાઈ ગયા છે. ધોઈ અને આ રીતે રૂમાલમાં કોરા કરી દેવાના છે ફ્રેન્ડ્સ, કારણ કે પરવળ આપણે થોડા તેલમાં શેકવાના છે, એટલે કોરા કરીશું તો જો તેલના જે છાંટા છે એ આપણને ઉડે નહીં, એટલા માટે મેં અત્યારે અહીંયા કોરા કર્યા છે. હવે આપણે બીજી પ્રોસેસ કરવાની છે કે જે લીલી ડુંગળી લીધી છે એનો વ્હાઈટવાળો ભાગ જ અહીંયા લેવાનો છે, આપણે ગ્રીનવાળો ભાગને બિલકુલ લેવાનો નથી. આ સબ્જીમાં મેં અત્યારે એકદમ લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગથી જ બનાવ્યું છે, સૂકી ડુંગળીનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. ટામેટાં છે, મરચાં છે અને અત્યારે લસણ લીધું છે. હવે આપણે એક કઢાઈ લઈ લેવાની છે અને એમાં લગભગ આપણે બે ચમચી જેટલું કે એક ચમચી જેટલું તમને પસંદ હોય, તમારા મતલબ કે કેટલા પરવળ હોય ક્વોન્ટિટીમાં એ પ્રમાણે તમે તેલ નાખી શકો છો. તો મેં અત્યારે અહીંયા બે ચમચી જેટલા તેલ નાખ્યું છે અને પરવળ આ રીતે કોરા કરેલા છે એને થોડાક ધીમ ધીમી આંચ ઉપર આને શેકવાના છે, મતલબ કે હા, આને થોડું આ રીતે તેલમાં કોટિંગ કરી અને ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું છે. લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી ધીમી આંચ ઉપર એકદમ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પરવળને તેલમાં રહેવા દેવાના છે. તમે જોઈ શકો છો નીચે થોડા પરવળ એકદમ લાલાશ પડતા બી થઈ ગયા છે. તો બસ આ એકદમ લગભગ આપણા પંચોતેર ટકા જેટલા પરવળ છે એકદમ સરસ થઈ ગયા છે, મતલબ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું.
હવે આપણે એની એ જ કડાઈમાં ફરી એક ચમચી જેટલું અહીંયા તેલ લઈશું. જુઓ, આ રીતે નાની નાની ટ્રીક સાથે પરવળનું શાક બનાવશો ને તો તમારા ઘરમાં જે સભ્ય નહીં ખાતા હોય ને એ બી બીજી વાર કહેશે કે આ સબ્જી તમે બનાવો. હવે એમાં એક ચમચી જેટલું જીરું નાખ્યું છે. આ ખડા મસાલા છે, સિંગદાણા છે અને કાજુ છે. આટલી વસ્તુ આપણે તેલમાં ઉમેરી દીધી છે. હવે આપણે અહીંયા આ થોડું તેલમાં સરસ શેકાઈ જાય ત્યાર પછી અહીંયા બીજી વસ્તુને ઉમેરવાની છે. તો તમે જોઈ શકો છો, હવે મેં અહીંયા પાંચ સાત કળી લસણની લઈ લીધી છે. આ આપણે પ્રોસેસ કરીશું ગ્રેવી માટેની. તો અત્યારે મેં જે લીલી ડુંગળી લીધી છે એનો વ્હાઈટ ભાગ લઈ લીધો છે અને ટામેટાં બી અહીંયા ઉમેરી દીધા છે. જો તમારા ઘરે લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી બી નાખી અને આ રીતે ગ્રેવી બનાવી શકો છો. તો અત્યારે લીલી ડુંગળી, ટામેટાં આ બધું ઉમેરી દીધા પછી એક મરચું છે એ બી અત્યારે અહીંયા લીલું ઉમેરી દીધું છે. આ મરચું તીખું નથી, મોળું મરચું છે. તો ફરી આ રીતે બધી વસ્તુ નાખતા જવાનું છે અને સ્પેચ્યુલાથી થોડું ચલાવતા રહેવાનું છે, જેથી કરી અને તેલનું કોટિંગ સારું એવું એમાં અંદર બેસી જાય છે. હવે લગભગ મેં એક સેકન્ડ સુધી મૂકી રાખ્યું હતું અને ત્યાર પછી મેં લાલ મરચું આ રીતે ઉમેર્યું છે, કારણ કે આ લાલ મરચું નાખવાથી જે ગ્રેવી છે એનો કલર સરસ આવે છે, એટલે મેં લાલ મરચું અહીંયા ઉમેર્યું છે. અને આ લાલ મરચું સૂકું છે એ મારું કશ્મીરી છે, બિલકુલ તીખું નથી. એટલે અહીંયા બે મરચાં મેં ઉમેર્યા છે, લીલું બી નાખ્યું છે અને લાલ મરચું બી ઉપયોગ કર્યો છે. હવે આ આપણું બધી વસ્તુ તેલમાં શેકાઈ ગઈ છે, સારું એવું શેકાઈ જાય પછી આપણે અહીંયા હવે આને કાઢી લેવાનું છે અને ઠંડુ થાય પછી આપણે મિક્સરમાં એની એક પેસ્ટ બનાવી દેવાની છે. જુઓ, હવે આપણે આ બધી વસ્તુ ખડા મસાલા છે, લાલ મરચું છે, સાથે જ આપણે બધી વસ્તુને એકદમ સરસ ફાઇન ગ્રે મસ્ત પેસ્ટ બનાવી દેવાની છે ફ્રેન્ડ્સ. તો જુઓ, ઠંડુ થઈ ગયા પછી આ રીતે આપણે જે મિક્સરનું બાઉલ હોય એમાં કાઢી લેવાનું છે. ગરમ ગરમ તમે પીસતા નહીં, જેથી કરી અને ગરમ પીસશો તો બધું સામે તમને ઢાંકણું ખુલી જશે અને ઉડશે. એટલે થોડું ઠંડુ થયા પછી જ આપણે ગ્રેવી કરવાની છે. તો કાજુ બધું તેલમાં સારું એવું ગરમ મસાલા સતળાઈ ગયા છે અને આ આપણી ગ્રેવી બનશે એકદમ કાચી ગ્રેવી નહીં બને. આ બધું તેલમાં શેકીને આપણે આ મસાલા કર્યા છે. તો હવે આપણે આની સરસ એક ગ્રેવી બનાવી દઈશું. તો જુઓ, એક આપણે પંજાબી શાકની ગ્રેવી બનાવતા હોય ને બસ એ જ ટાઈપની તમારે અહીંયા ગ્રેવી બનાવવાની છે. અહીંયા મેં એક મતલબ કે કોઈ દહીં નથી ઉમેર્યું કે મલાઈ નથી ઉમેરી, પણ તમે તોય જોઈ શકો છો કાજુના કારણે અને લીલી ડુંગળીના કારણે આપણી પેસ્ટ છે એકદમ સરસ ક્રીમી બની છે ફ્રેન્ડ્સ. કાજુ નાખવાથી અને શિંગદાણા નાખવાથી કોઈ પણ તમે ગ્રેવી બનાવતા હોય એકદમ સરસ ક્રીમી બને છે.
તો હવે મેં બે ચમચી ફરી તેલ અત્યારે લઈ લીધું છે. અહીંયા હવે ગ્રેવીને આપણે તેલમાં ફરી સાતળવાની છે. તો વઘાર માટે અહીંયા પહેલાં મેં ગ્રેવીમાં જીરું નાખ્યું હતું, પણ અત્યારે મેં તમાલપત્ર અને ફક્ત રાઈ નાખી છે. રાઈ એક ચમચીના ત્રીજા ભાગ જેટલી નાખી છે અને પછી જે પેસ્ટ આપણે બાઉલમાં બનાવી હતી એ આ રીતે નાખી દેવાની છે. તેલમાં ફરી એને થોડી સાતળી દેવાની છે, ત્યાં સુધી સાતળવાની કે એમાંથી તેલ છૂટું પડશે. પછી અહીંયા આપણે મસાલા કરવાના છે. તો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે ગ્રેવી બનાવશો ને તો શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. અને બીજી વસ્તુ કે તમે તમારા ઘરના સભ્યો આ રીતે પરવળ ના ખાતા હોય, આપણે સામાન્ય પરવળનું શાક તો શું કરતા હોય છે, ડુંગળી ટામેટાં નાખી ધીમી આંચ ઉપર આ રીતે પકાવી અને પછી મસાલા કરી અને પરવળનું શાક બનાવી દેતા હોય છે. પણ એ રીતે ના બનાવશો, આ રીતે બનાવશો ને તો તમને બીજી વારે ઘરના સભ્યો એવું કહેશે કે આ સબ્જી તમે ફરીને બનાવો. તો અહીંયા એક ચમચી જેટલું મેં લાલ મરચું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું છે, અડધાના અડધા ભાગની પોણી ચમચી હળદર નાખી છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. અહીંયા ગ્રેવીના ભાગનું અને જે પરવળના ભાગનું બી મીઠું અહીંયા ઉમેરી દીધું છે. હવે આ મસાલા કર્યા પછી સારું એવું મિક્સ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. જેટલું મિક્સ કરશો એટલો સ્વાદ બહુ જ ગ્રેવીનો સારો આવે છે. તો આ રીતે થોડું સ્પેચ્યુલાથી સરસ ચલાવી દેવાનું છે. અને અહીંયા હવે આપણે થોડું મસાલા કર્યા છે તો એને પકાવવા માટે આપણે અહીંયા થોડું પાણીનો ઉમેરો કરીશું. લગભગ આપણે અડધાની પોણી વાટકી જેટલું મેં અત્યારે પાણી લઈ લીધું છે, કારણ કે મસાલા કાચા છે. આપણે જે હલ્દીને મરચું પાવડર નાખ્યું છે એને પકવવા ખૂબ જરૂરી છે. બાકી આપણી ગ્રેવી છે એ તો સરસ એકદમ પાકી ગયેલી છે. તો હવે આપણે આને ઢાંકી અને લગભગ બે મિનિટ માટે થવા દઈશું. પછી એમાંથી તેલ ફૂટશે, પછી આ ત્યાર પછી આપણે બીજા મસાલા અહીંયા ઉમેરીશું. તો તમે જોઈ શકો છો કે લગભગ ત્રણ મિનિટ થયા પછી આ રીતે ઉપર તેલ આવી ગયું છે. સારું એવું તેલ આવી જાય એટલે સમજવાનું કે જે મસાલા છે એ બધા સરસ એકદમ પાકી ગયા છે, બિલકુલ કાચા નથી. તો હવે આપણે અહીંયા પરવળ જે આપણે તેલમાં શેકીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે. હવે પરવળ નાખ્યા પછી આ રીતે સર સારું એવું મિક્સ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. અને હવે આપણે અહીંયા કેટલો રસો રાખવાનો છે, કેટલી ક્વોન્ટિટીમાં તમારે થીક બનાવવું છે કે કેટલું રસાવાળું બનાવવું છે એના ઉપર તમારે અહીંયા પાણીનો માપ લેવાનો છે. કારણ કે આપણા જે પરવળ છે એ થોડા અધકચરા કાચા છે તો એને પકવવા ખૂબ જરૂરી છે. તો મેં અત્યારે મારા માપ પ્રમાણે મેં એક વાટકી જેટલું પાણી ઉમેર્યું છે અને હવે આને લગભગ પાંચથી છ મિનિટ સુધી હું ધીમી આંચ ઉપર થવા દઈશ. પછી હું તમને વીડિયો અહીંયા શૂટ કરીશ. તો તમે જોઈ શકો છો કે જુઓ, પાંચથી છ મિનિટ થઈ ગઈ હતી.
અને શાકમાં બિલકુલ રસો જેવો મારે થીક જોઈ છે એ જ ટાઈપનો રસો અહીંયા રહ્યો છે. બહુ મેં પતલો બી નથી રાખ્યો અને બહુ એકદમ થીક બી નથી. તો બસ આ ટાઈપનું ગ્રેવીવાળું આપણું પરવળનું શાક તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં મેં આ આ રીતે થોડાક ગાંઠિયા અહીંયા ઉમેર્યા છે. એકદમ સબ્જી બની ગયા પછી અહીંયા મેં લાસ્ટમાં આ રીતે ગાંઠિયા ઉમેર્યા હતા અને થોડા લીલા ધાણા આ રીતે ઉપરથી સર્વ કર્યા છે. તો આ તમે જોઈ શકો છો, પરવળની સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વીડિયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો વિધિ કિચનને. અને ગરમા ગરમ તમે જોઈ શકો છો, બહુ વધારે પડતું તેલ નથી, પણ એકદમ જે પંજાબી ગ્રેવી બનતી હોય છે, એકદમ ક્રીમી ગ્રેવી, એવું જ શાક આ પરવળનું તૈયાર થઈ ગયું છે. જો આવું શાક તમે એકવાર બનાવશો ને તો બે રોટલીની જગ્યાએ તમે ચાર રોટલી આ શાક જોડે તમે ખાઈ શકો છો. તો જુઓ, એકદમ સરસ આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આ શાકને આપણે સર્વ કરીશું અને એકદમ અંદર બધા મસાલા સાથે, સ્વાદ સાથે. અને બીજી વસ્તુ કે ગરમા ગરમ આ શાક છે, બહુ વધારે એમાં તેલ બી નથી, પણ મસાલાથી આ શાક ભરપૂર છે. તમે બજારમાંથી જો શાક લાવતા હો ને તો એને બી સાઈડમાં મૂકી દેશો એવું આ ઘરે પરવળનું શાક તૈયાર થઈ જાય છે. કારણ કે આપણે પરવળને લગભગ ઘરના સભ્યો ઇગ્નોર કરતા હોય છે કે પરવળ ભાવતા નથી, પણ આ રીતે બનાવશો ને તો પરવળ તમે એકવાર નહીં ત્રણ વાર બનાવવાનું તમને મન થઈ જશે. તો ઉપરથી આ રીતે ધાણા અને ગાંઠિયા નાખી અને સર્વ કર્યું છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વીડિયો જોયા પછી જરૂરથી એક લાઈક કરજો અને જય માતાજી.